નમસ્કાર મિત્રો, હું છું આપણને ચાવડા. અત્યારે વિડીયો વાત કરવાના છે, જબરદસ્ત ફિલ્મ છે અને મારું પણ ફેવરેટ ફિલ્મ છે, એટલે કે ફિલ્મ છે બેવફા સનમ તારી બોવ મહેરબાની ફિલ્મ છે. તો એના જ લોકેશનની વાત કરવાનો છું. તો કે આ જગ્યા પર આપણે પહેલાં વિડીયો શૂટ કર્યો હતો. તમને જે આપણા જૂના વ્યુઅર્સ છે એમને ખબર હશે કે આ જગ્યા પર આપણે વિડીયો પહેલાં શૂટ કર્યો હતો. તમે જુઓ લોકેશન જુઓ ખાલી, જોરદાર છે ને. તો કે આ જગ્યા પર આપણે પહેલાં ત્યાં સીન છે પણ ત્યાં જવાયું નહીં, કારણ કે અત્યારે બધા કપડાં ધોવા છે ને એટલા માટે. તો તમે જો આ લોકેશન જુઓ, જોરદાર. આ જગ્યા પર આપણે શૂટ કર્યું હતું, ઘણો ટાઈમ થયો, 2-1 વર્ષ થયા છે. આ જગ્યા પરથી જે સીન લેવા છે, સીનની તમને વાત કરો તો આ જગ્યા પરથી જે JigneshKaviraj હોય છે એ પ્રિનલબેનને બંને આ જગ્યા પર આવે છે અને પ્રિનલબેન ઓબેરાય જે હોય છે એ જિગ્નેશભાઈને આ જગ્યા પર માથામાં મારે છે એવું સીન હતું. તો એ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે, તમને બતાવવાનો છું. બાકી વાર લોકેશન યાર જોરદાર છે, કારણ કે આ બાજુ જે નદીનું જે સીન હોય છે ને ખતરનાક હોય એમ. બતાવું ચાલો બેક કેમેરાથી, તમને મજા આવવાની છે. એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને આ લાઇકને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, અને જો ફેસબુક પર જોતા હોય ને તો ફોલો પણ કરતા રહેજો. બતાવું ચાલો બેક કેમેરાથી. જો આ બાજુથી ગાડી આવે છે, આ બાજુથી ગાડી આવે છે અને ગાડી આ જગ્યા પર ઊભી રહેતી બતાવે છે. સીન તમે જોશો ને તો સીન ત્યાંથી લીધું છે સામેથી. એમાં તમને આ બ્રિજ આખો દેખાય છે. હું તમને ત્યાંથી ક્લિપ થોડીક બતાવી દઈશ. આ રીતનું સીન બતાવે છે. એમાં અહીંયાથી ગાડી આવે છે, આ જગ્યા પર ઊભી રહેતી બતાવે છે. પછી તમે જોશો તો JigneshKaviraj હોય છે ને આ જગ્યા પર ઊભા રહે છે અને અહીંયાથી જોતા હોય છે. પાછળ તમને આ જે મારેલું છે ને ડેમ જેવું એ તમને જોવાનું મળે છે. અને આ જગ્યા પર આ તોડી રાખ્યું છે, એટલે કે આ જગ્યા પર આ જે બીમ છે ને આવા બીમ આ જગ્યા પર હતા જે અત્યારે તૂટી ગયા છે. આપણે જે પહેલાં વિડીયો બનાવ્યો એમાં આ જગ્યા પર બતાવ્યા હતા તમને એમ. તો આ રીતના જિગ્નેશભાઈ ઊભા રહેતા બતાવે છે આ જગ્યા પર. અને જે હિરોઈન આવે છે ને હિરોઈન આ બાજુથી આવે છે અહીંયાથી. પાછળ તમને આ બેકગ્રાઉન્ડ જોવાનું મળી જાય છે. પણ અહીંયાથી આવે છે અને આ જગ્યા પર જિગ્નેશભાઈને અહીંયા મારે છે એવું સીન હતું. પાછળ તમને પેલું જોવાનું મળી જશે, સ્ક્રીનશોટ તમને અહીંયા લગાડી દઈશ, તેમણે તમને આ સીન જોવાનું મળે છે. અને જે જગ્યા પર પડે છે ને આ જગ્યા પર પડી રહે છે અને અહીંયાથી આ જગ્યા પર નીચે પડી જાય છે. એમાં પાછળ તમને આ બેકગ્રાઉન્ડ જોવાનું મળી જાય છે. તો આ એ લોકેશન હતું, તમે જોઈ શકો છો. જોરદાર છે લોકેશન, જો ખતરનાક છે એમ. બાકી બેસ્ટ. અહીંયાથી એક સીન લેવામાં આવે છે, પાછળ તમને આ સીન જોવાનું મળી જાય છે. આ જગ્યા પર ગાડી ઊભી રહેતી બતાવે છે. આ જગ્યા પર પહેલાં વિડીયો બનાવ્યો તો એમાં તમે જોશો તો કદાચ આ જગ્યા પર મને ક્લિપ મળશે ને તો લગાડી દઈશ. આમાં આજે છે ને મારે લવ સેમ ટુ સેમ આ જગ્યા પર હતું. આ જગ્યા જે ત્રણ હતા ને એવું આ છે ને એવા ત્રણ આ જગ્યા પર હતા, અહીંયા એ બતાવવામાં એમાં આવ્યા છે. જો કે આ તૂટી ગયું છે એટલા માટે પાછળ તમને પેલું જોવાનું મળે છે. તો જો આ રીતનું સીન બતાવે છે. અહીંયાથી ગાડી આવે છે અને આ જગ્યા પર આ ગાડી ઊભી રહે છે, પછી સીન ત્યાં જતું રહે છે. પણ સ્ટાર્ટિંગ ગાડી અહીંયાથી આવે છે ને એ સીન થોડુંક અહીંયાથી લીધું છે. પાછળ પેલો ગેટ છે ને નવો બની ગયો છે, જો કે ઉપર મંદિર છે, હર્ષિત માતાનું મંદિર છે ઉપર. અને અહીંયાથી આ રીતનું સીન બતાવવામાં આવે છે. જો તમે લોકેશન જુઓ ખાલી, કોઈ વિચારી ના શકે આ જગ્યા પર શૂટિંગ થયું છે, જોરદાર એમ. શું કેવું સનીભાઈ?
હવે વિડીયો તો થોડોક નાનો વિડીયો બન્યો છે, પણ ઘણા મિત્રો પછી એવું કહે છે કે યાર તું લોકેશન કહેતો ને બીજી બીજી માથાકૂટ કરું છું. શું કહેવાય કે એવા તત્વજ્ઞાની લોકો હોય છે. તો લોકેશન, હા, તો લોકેશન કહી દઉં ને તો આ છે બાકરોલનું સીન છે.
વિચારવા વાળા.
એટલે બાકરોલથી જો તમે નદી બાજુ જશો ને હર્ષિત માતાના મંદિરે, તો વચ્ચે તમને આ નદી જોવાની મળી જાય છે. ત્યાં સીન શૂટ કરવામાં આવ્યું છે. બાકરોલ એટલે કાલોલથી નજીક આવેલું બાકરોલ છે, ત્યાંનું સીન છે. બાકી જો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુક પર તમે જો આ વિડીયો જોતા હોય તો ફેસબુકને ફોલો પણ કરતા જજો.